નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં તમારું. અને આજે તમને બતાવવાના છે રનિંગમાં પહેરવા માટે સ્પેશિયલી બતાવવાના છે અને એકદમ રિઝનેબલ price છે. માત્ર સાડી પાંચસો રૂપિયાની રેન્જ છે. પાંચ કલર અવેલેબલ છે. પાંચે પાંચ કલર આપણે બતાવીએ અને તમને આમાંથી કોઈ બી કલર ગમતો હોય તેનો સ્ક્રીનશોટ લઈ અને મારા વોટ્સએપ નંબર તમારે સેન્ડ કરવાનું થશે. અને આપણે કોઈ બી જગ્યા પર કુરિયર થઈ જશે. પહેલાં આપણે કલર જોઈ લો, બધા કલર મસ્ત કલર છે, એકદમ રનિંગમાં પહેરવા લાયક છે. પાંચ કલર છે, બધા કલર મસ્ત કલર છે. એક પીસ પર તમને ઓપન કરીને બતાવે એટલે તમને ખ્યાલ આવે કઈ રીતની આખી ડિઝાઇન છે. અને એકદમ રનિંગમાં પહેરવા માટે સોફ્ટ ફેબ્રિક છે. માત્ર સાડી પાંચસોની રેન્જ છે. આખી તમને ડિઝાઇન બતાવી દઈ. ડેઈલી રનિંગમાં પહેરવા માટેની છે. તો એને ડિઝાઇન આખી જોઈ શકો છો, બહુ મસ્ત ડિઝાઇન છે. આખું સોફ્ટ ફેબ્રિક છે. માત્ર સાડી પાંચસોની રેન્જ છે અને આપણે કોઈ બી જગ્યા ઉપર કુરિયર થઈ જશે અને ફ્રી શિપિંગ થશે. અને આ રીતનું આખું બ્લાઉઝ આવશે, ઠીક છે. અને મિત્રો, અમારો વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે રોજે રોજ નવા અપડેટ આવે એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. Thank you.